આજે 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ વિશેષ વન વિભાગ દ્વારા તાપી જિલ્લાની મલંગદેવ રેન્જમાં બીજ મેળો યોજાશે. અલગ અલગ સ્થળોએ 10,000 સીડ બોલ ફેંકી વાવેતર કરવામાં આવ્યું. આગામી દિવસોમાં મલંગદેવ રેન્જમાં 3.45 લાખથી વધુ વૃક્ષ વાવવાનું આયોજન. તાપી જિલ્લાના વન વિભાગના નાયબ વન સંરક્ષક શ્રી સચિન ગુપ્તાના માર્ગદર્શન હેઠળ મલંગદેવ રેન્જ ખાતે 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે વિશિષ્ટ બીજ મેળાનું આયોજન કરવામાં આવ્યું. તાપી જિલ્લાના જંગલમાં લુપ્ત થઈ રહેલા વિવિધ વૃક્ષોના બીજનું પ્રદર્શન કરવામાં આવ્યું. મલંગદેવ ગામની પ્રાથમિક શાળાના બાળકો, માધ્યમિક શાળાના બાળકો તથા ગ્રામજનોએ મળી વન વિભાગ દ્વારા આયોજિત કરવામાં આવેલા બીજ મેળામાં જંગલની મહત્તા અને વન સંપદા વિશે સમજ મેળવી હતી. આ એક્ઝિબિશનમાં અતિ દુર્લભ બીજ તેમજ ઔષધીય વનસ્પતિને કેવી રીતે ઓળખવી જોઈએ તેમજ કયા રોગમાં કઈ વનસ્પતિ કામ લાગી શકે તે વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. માર્ગદર્શન સેમિનારની સાથે સીડ બોલ બનાવવામાં આવ્યા હતા. આવા 10,000 જેટલા સીડ બોલ બનાવી અલગ અલગ જગ્યાએ સીડ બોલ ફેંકવામાં આવ્યા હતા. વનને હરિયાળું બનાવવા માટે સર્વે ભાગીદારીપૂર્વક સામેલ થયા હતા. વિશ્વ પર્યાવરણ દિવસની આ વખતની થીમ "એન્ડિંગ પ્લાસ્ટિક પોલ્યુશન ગ્લોબલી" ને સાકાર કરવા માટે શાળાના બાળકો તેમજ ગ્રામજનોએ મળી સફાઈ અભિયાન હાથ ધરી પ્લાસ્ટિકના કચરાનો નિકાલ કરવા માટે સ્વચ્છતા શપથ લઈ જાગૃતિ કેળવી હતી. માધ્યમિક શાળાના કમ્પાઉન્ડમાં 1000થી વધુ વૃક્ષનું વાવેતર કરવામાં આવ્યું હતું. આવનાર દિવસોમાં તાપી જિલ્લાના વન વિભાગ હસ્તકની 10 રેન્જ પૈકી મલંગદેવ રેન્જમાં 3,45,260 જેટલા સ્થાનિક વૃક્ષોની જાત અને લુપ્ત થઈ રહેલા બીજી જાતને વાવેતર કરવામાં આવશે. આ સમગ્ર કાર્યક્રમમાં મલંગદેવ રેન્જના તમામ વન અધિકારીશ્રીઓ, વન કર્મચારીશ્રીઓ, પ્રાથમિક અને માધ્યમિક શાળાના શિક્ષકો, બાળકો જોડાયા હતા. આપણો જિલ્લો હરિયાળો બનાવવા માટે પર્યાવરણ દિન નિમિત્તે આપણે પણ સંકલ્પ લઈએ કે વધુ વૃક્ષ વાવીને તેમજ પાણી બચાવીને આવનારી પેઢીને આપણે પ્રદૂષણ અને અશુદ્ધ હવાના દૂષણમાંથી બચાવી લઈએ. Special report, Vishwas Desale, editor in chief, Divya Pukar.